નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Rakshabandhan પર્વ શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિથી નૂતન yagnopaveetha dharana કરવાનો કાર્યક્રમ લુણેશ્વર મંદિર પાસે આવેલ યજ્ઞશાળા ખાતે યોજાયો. મહીસાગર જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભૂદેવોએ પવિત્ર પર્વે નૂતન yagnopaveetha dharana કરી વિશ્વ કલ્યાણની ભાવના સાથે મહાદેવની આરતી સાથે હર હર મહાદેવનો જયઘોષ કર્યો હતો.
યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્ય સહજમ પુરસ્તાદ આયુષ્યમગરમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ. આજે લુણેશ્વર મહાદેવના સમીપ યજ્ઞશાળાની અંદર વિપ્રમંડળ દ્વારા અનેક બુદ્ધિઓ દ્વારા યજ્ઞોપવીતનો બદલાવાનો જે કાર્યક્રમ હતો, શ્રાવણા કર્મ, યજુર્વેદનો આજે જન્મદિવસ, ઋષિમુનિઓને આપણે ધન્યતા આપવાનો સમય એટલે શ્રાવણા કર્મ, વેદોનું અધ્યયન કરવું અને વેદોના આશીર્વાદ લેવા, ઋષિમુનિઓનું પૂજન કરી અને યજ્ઞોપવીત બદલવી અને ધન્યતા અનુભવી અને બ્રહ્મત્વ ટકાવવું, એના માટેનું આ કર્મ કર્યું. અને એને બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વં વિજ્ઞામી રક્ષે માચલ માચલ. બલિરાજાનું સ્મરણ કર્યું. મા લક્ષ્મીએ બલિરાજાને જે રાખડી બાંધી હતી અને એના દ્વારા આપણે પરંપરા દ્વારા બહેનો છે ભાઈઓને રાખડી બાંધે છે. આજનો પર્વ આપણે ઉજવીએ છીએ.